નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ ચોપનસો ને પંદર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ રેકોર્ડ બ્રેક તેજી યથાવત જોવા મળી રહી છે. તેમજ મિત્રો, આ વર્ષે વરિયાળીના ભાવ પણ નવ હજાર પ્લસ ચાલી રહ્યા છે, તેમાં પણ મોટી તેજી યથાવત છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકત્રીસોથી ચોપનસો ને પંદર રૂપિયા, રાયડો એક હજાર પાંત્રીસથી અગિયારસો ને બાણું રૂપિયા, સુવા અગિયારસો ચાલીસથી સોળસો રૂપિયા, ઈસબગુલ એકવીસો પંચોતેરથી અઠ્યાવીસો ને પચાસ રૂપિયા, ધાણા નવસો સિત્તેરથી છવ્વીસો રૂપિયા, અજમો તેરસો ચાલીસથી એકત્રીસો ને પંચાવન રૂપિયા, વરિયાળી બારસો એંશીથી નવ હજાર સો રૂપિયા અને તલ સફેદ અઢારસો એંશીથી અઢારસો ને એંશી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.